જય માતાજી મિત્રો, DNC official vlog ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક સ્ટોરી પટાઈ અને બીજી સ્ટોરી તરફ વળ્યા છે અને આપણે તદ્દન નવા લોકેશનમાં છે, આપણે શૂટિંગ માટે પહોંચી ગયા છે. તમે જોઈ લો કેનાલ, આ એક નર્મદા કેનાલને મોટી કેનાલમાંથી નાની કેનાલ એટલે કે નાનું ફોટિયું કહેવામાં આવે છે ને, ત્યાંથી પસાર થયું છે. એના માટે એક કટ લેવા માટે અમે સ્પેશિયલ પહોંચી ગયા છે. કેનાલમાં પાણી કેટલું મસ્ત એકદમ સ્વચ્છ થાય છે, જોઈ લો. અને બીજી એક વાત કે અમારી ધનકવાડાના છોરું કોમેડી ચેનલ ઉપર તમે વિડીયો તો જોઈ લીધો છે અને વ્લોગ જોવાનો બાકી છે, બરાબર? અને DNC official vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કેનાલમાં કોઈ કચરો નાખવો નહીં, કેનાલને સ્વચ્છ રાખવી, ત્યાંથી છેઠ છેવાડાના ખેડૂત સુધી પાણી પહોંચી વળે.
કારણ કે જળ એ જીવન, કારણ કે એવું કહેવામાં આવે છે કે જળ એ જીવન, તો આપણે જળને હાંસવી રાખવું જોઈએ અને કોઈ પણ આળો નાખે તો કોઈ નડતરરૂપ થાય, એનાથી ન નાખવું અને ચોખ્ખું રાખવું સારું.
હા હા, એમાં કચરો બચરો નાખે તો છેવાડાનો ખેડૂત એના સુધી પાણી પહોંચે જ નહીં ને.
ના પોકે, ખરી વાત છે.
પાણી કારણ કે હકલાઈ રહે એટલે કેનાલની અંદર કોઈ કચરો નાખવો ને, પાણી સ્વચ્છ રાખવું. જળ એક જીવન છે, જળ વગર અત્યારે જીવન શક્ય નથી.
અને જે યોજનાઓનું આપણે જે યોજનાઓ છે, આ નર્મદા કેનાલ યોજના, આ છેવાડાના ખેડૂતો સારું કરીને ચાલુ કરવામાં આવી હતી.
હા બરાબર,
તમે ઉપયોગ કરો તો ચાલે, પણ એમાં કચરો નાખીને કોઈને નડતરરૂપ ન થવાય.
ના થવું જોઈએ એટલે છેવાડાના ખેડૂત સુધી પાણી મળી રહે. તેથી અમે હવે સ્ટોરીની શરૂઆત કરે છે. તમે વિડીયો તો જોઈ લીધો છે, હવે કઈ કઈ જગ્યાએ અમે કટ લ્યા છે અને કઈ રીતે અમે અમારું શૂટિંગ કરો છો, ચાલુ કરો છો. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો ના જોયો હોય તો ધનકવાડાના છોરું કોમેડી ચેનલમાં જઈને વિડીયો જોઈ આવજો.
હમ
અને વ્લોગ જોવાનો બાકી હોય તો DNC DNC official vlog ચેનલમાં જઈને જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા,
હવે અમે શૂટિંગ ચાલુ કરો છે, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અને આમ જલ્દીથી નોમ લાવવા માટે યુટ્યુબમાં શું સર્ચ કરવું પડે?
ધનકવાડાના છોરું.
ધનકવાડાના છોરું કોમેડી ચેનલ અને વ્લોગ માટે DNC official channel.
બસ એટલું. હા, બસ એટલું સર્ચ કરવાથી તમારે ગમે તે ચેનલ એરિયા અમારી ચેનલ ખુલી જાય અને જઈને સબસ્ક્રાઈબ કરી દો.
અને ચેનલ ગોતવા ગોતવા માટે તો ખાલી ધનકવાડા કરો ને તો સર્ચ બારમાં જોઈ લેવાનું, સજેસ્ટ થઈ જાય ધનકવાડાના છોરું.
હા હા, બસ ખાલી ધનકવાડા લખો તોય ચાલે, તોય તમને મળી જાય અંદર ચેનલ.
હમ બધું સજેશનમાં મળી જાય છે એમ.
હવ
નટાવાજી
એ તમે આ વિડીયો બોલ્યા કે નહીં?
સારું, તો હવે વ્લોગ કન્ટિન્યુ રહે.
કટ લે છે ને ઘડીક ચાલુ કરે છે, પાછો કેમેરામેન બંધ કરે.
કેમેરા બસ ગરમ થઈ જાય.
ફોન હિટ મારવા મળશે પછી.
અલા ચિયો છે આ બોળો. એ ભાઈ, એ અલા રસ્તા પાસે હેડો, તમને ખબર નહીં પડતી? થોડા સાઈડમાં તો હેડો ભલા મોણા. તમે વસે આયા કે નહીં? એટલે તમને કેવું પડે થોડા સાઈડમાં રહો.
શું છે તમારા ગામમાં કોઈ તમને
હા, એટલે ગોમમાં તો લીધા એને આલ્યા જ નથી ને.
ક્યાં આયેલા ક્યાં પાડ્યા?
હતા એ વાતો ઈ છે ને તાર. એ વાત કરું છું, બે લાખ તો કોઈ ના કહેવાય, મારે પાંચ લાખ નો પ્રસંગ આવે ને તો ઉભો ના રે, રાતો રાત સેટિંગ થઈ જાય.
હા, ઓમ તમને ગોમ શું રે વાયરસ ક્યાં છે?
હમે હમે આવશે ને તોય છે.
હા તો એ જતા ઠીક દીવા જતો આગળ થવું હતો,
અહીંયા જાતો જાય કટ ઉડે
અલા કયા સ્ટેપમાં આલ્યું?
સીધા સ્ટેપમાં છે.
કટ રેડી છે દીપા? એ એ ફળી બધી જાય.
હું તો ગમે તે
કેમેરામેનને ફોન આવ્યો છે.
હે દીપા કટ રેડી છે?
મારે દેશનો પ્લાન બેસાડો
ઓછો કર કે પરો તો.
એટલે હીરો ઓમણીથી ઉભો રહીને ઓમણી સીન નાખશે, ઓમ નાખશે ને તો સીન.
મિત્રો, હવે રાખુદી હાથ જોડશે. રાખુદી હાથ જોડો, હમણાં આવો અને હાથ જોડો.
બૂટ કાઢ્યું હતું ને કેનાલે, એનું બૂટ છૂટું ઝાપટી.
હોવે. તો મિત્રો, હવે વિકો કોઈ આમ લાગતું નહીં કે અસલ એક્ટિંગ કરશે.
પંચર કરાવવા નથી જવાનું. પેલો ઓલા વ્યાજ વ્યાજ બાકી છે ને, વ્યાજ લઈ આવો.
સ્ટોરી સમજાવવામાં આવે રીતે.
એનો તાર નથી કહેવાનું, તું આપણે ખરી પેલી પૂરી વાત સાંભળી જાય કે કાકા હું તો નથી જાતો, મારે તો સાયકલ લઈને રખડવા જવું છે, દડે રમવાની બધી વાત કરે.
વ્યાજ બાકી થઈ, વ્યાજ લેતા હોય.
કે તું પેલો વ્યાજ લઈને આવતો ને પથ્થર દેતા હોય ને પંચર કરાવતો હોય તો પૈસા લઈને આવે એટલે એ રીતે રેડી તાર નીકળવાનું બધા બંડલ મૂકીને આવી રેડી.
સારું હડો એમ કોણ.
હોય બસ આપણે કડકો થઈ જ નહીં તો ખાલી
ઈ તો હું હમણાં આમ પૂરો કરું.
તારી બેઠા હોય ટાળિયામાં દેખા ઘરે એમાં તાર શું કહેવાનું ખબર છે? આ વ્યાજ વાળા માવડા હજી સુધી વ્યાજ પકડતા નથી ના છોકરો જો છે છે ચાલુ કરી દે. એટલે
મારે દડે રમવા જાવું છે, આ પંચર કરાવી આલો, મને પૈસા આલો.
એટલે આ દડા રમવાનું તું અત્યારે રહેવા પેલા ઓલા વ્યાજમાં પૈસા આલ્યા કે નહીં, વ્યાજ તો લેતા.
ચમ? ના.
રેડી લાગી
તો પહેલો કટ આવ્યો છે, રેડી છે, કમ્પ્લીટ.
હવે સાપીઓ બીજા સાપીઓ
હા, તો મિત્રો, રેડી કટ ને આવી ગયો છે. હવે ચા
માઈક તાર કન.
વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો તો.
બોલો.
એક ચેન કન દીપાન કે બોલતો ના દીપા, વાતું કરી રહ્યો.
એક દીપા પાય છે.
દીપા બોલતો ને, દીપા નહીં બોલતો. તો હવે સ્ટાર્ટ કરવામાં આવે છે.